સમય બગડે છે તેમજ સિગ્નલની પાસે જ્યારે આવા અડચણું પાહન હોય છે ત્યારે તો ઘણાને સિગ્નલનો સમય પણ ચૂકી જવાનો વારો આવતો હોય છે તો આવા એરિયા અમે અમારા પોતપોતાના ટ્રાફિક એરિયામાં આઈડેન્ટિફાઈ કરી આજે ક્રેન તેમજ અલગ અલગ ટીમો સાતથી આઠ પોલીસની એક ટીમ રચી અને અધિકારીને સાથે રાખી અમે આજ રોડ લોકિંગની કાર્યવાહી કરી છે આજ રોજ આપ જોઈ શકો છો કે આજરોજ અમે દિલ્હી ગેટથી લાલ દરવાજા તરફ જતા રોડ પર જે સાઇડ પર બધા ગેરેજવાળા પોતાના વાહનો પાર કરી અને રિપેરિંગ કામ કરીને અડચણનું ઊભી કરતા હતા એ લોકો વિરુદ્ધ આજે સખ્ત કાર્યવાહી કરવામાં આવી છે અને લોકઇનની કામગીરી કરવામાં આવી છે આવનારા દિવસોમાં પણ આ પ્રકારની અલગ અલગ ડ્રાઈવની અમે કામગીરી કરીશું જેના કારણે લોકોની ટ્રાફિકની સમસ્યામાં ઘણી રાહત મળી શકે